આવો મારી રાયભણ આલની વો પોસરી પુનઈ મારી સિકોતર આવો. એક દાડાની વીરા બની માં પરિયજના ખારથી ત્યાં વેરડો જોડ્યો હોય, પરિયજના ખારમાં રાયભણની સિકોતર હોય, પણ એક દાડાની વીરાબની પરિયજનો ખાર ગવડાયો, રાલજનો ધડો ગવડાયો. પરિયજના ખારમાં જોગી બાબાએ ઝંડો રોપ્યો છે. માં ઉદાહરણ લાવું આ પરિયજના ખારમાં તો હું તારી ઘરની માતા મોનું, માતા મોનું, માતા મોનું. ઉદાહરણ સિકોતર હેડી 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 વેરા વાહદના ઉદાહરણ મય બોલી, સિકોતર પાછી જા, પાછી જઈને પરિયજના ખારમાં મને ટવકો મારજે. આ તેદા ટવકો.
જાની રે ચલમો પીધી માં ગોજાની રે ચલમો પીધી. આયો સંજય ભુવાનો રોમાયો. ધૂનવાયાવો પારેખના આંગણે રમવાયાવો. પરિયજનો ખાર મેલી આવો.
પોદો પીધો. ખમા ખમા ખમા.
મારા સિકોતરના ભગવાન દરેકને ખમા. આજનું પાંચ ફૂલ મેલ્યું છે ભાઈ. હે ભગવાન, આ લેબોજના ચોપડે જમા, મારા સિકોતરના ચોપડે જમા ભાઈ.
ગોજો પીધોરમાં ગોજો પીધો, એ ગોજો પીધોરમાં ગોજો પીધો, ગોજો પીધોરમાં ગોજો પીધો, મારી સિકોતર ગોજો પીધો. એને રમવાનો શોખ, એને ધૂણવાનો શોખ, એને રમ ગોડી બની રે માય ગોડી બની, ગોડી બની રે માય ગોડી બની, આજ મારી સિકોતર ગોજો પીધો. બની રે માં ગેલી બની, આજ મારી સિકોતર ગોજો પીધો.
હે ભગવાન, ગવાયો ખૂબ મજા ભાઈ. રાજા બનાયા છે બટુક, રાજા પત્નીની માતા જોડતી શું બટુક?
મામા.
ભગવાન, કદાચ બટુક ભાઈ તારું ગાવું છે ને મારું જોગીની માતાનું મધુભાઈ ધૂણવું છે ભાઈ.
મડી.
હું નાતની માતા છું ભાઈ, કોઈ પણ હું માતા તમારા ગોખલેથી જી નહીં ભાઈ. ભૈલું હે ભગવાન, શૈલેષભાઈ, તમારો જેવો જેવો ભાવ છે કદાચ ભાઈ, ભાવે ભાવે ભેરી ના રહું.
મારી પરિયદના કારની શિકોતર આવો ને.
એ આવું.
આવજે આવજે મારી Sanjay bhuva ni sikotar આવો ને. તે દાડે મધુભાઈ ચદરું મણામે, મધુભાઈ ચદરું મણામે વરોના યાજર્યો હોત તો ગણી ના શકાય આભના તારા ગણી ના.
દરિયાનું પાણી માપી ના શકાય.
મડી.
શૈલેષભાઈ, બટુકભાઈ, આજનું ફૂલ છે ને ભાઈ બટુકભાઈ, હા, ઇન્ડિયાના પૈસાનું નહીં ભાઈ.
મડી મડી બાપરે.
તમારા નાતની મધુભાઈ માતા ધૂણતી શું કહી?
આઈ.
કોઈ દાડો તમારું બાહુ મેલું તમારું. હે ભગવાન, પણ જો જેવી જેવી જરૂર પડે ભાઈ શૈલેષભાઈ, કદાચ તો રહીને સંભાળે અને ગોખલેથી દોટ ના મેલું તો હું તમારા ભાગલે માતા ના કહેવાય ભાઈ.
બાપુ માં.
હે ભગવાન.
માવો બરજે.